કરે છો?
આ જોવો ને કયા ભાવમાં પાપ કર્યા કોને ખબર.
કેમ કેમ હું કેમ કેમ કે છો?
આ જોવો ને, આ વાતાવરણ વરસાદ નથી તોય વરસાદ તાડકે.
ઓયડી ઢળી ગઈ લાગે તારી.
હા, હવે ઢળી ગઈ. જોવો ને, પાછી સણવી પડશે ને વેકેશન.
તો ભગવાન હાથમાં હોય ને, પણ ઓલા પિસ્તાલીસ હજાર નું તને કઈ પછી કઈ મેળ આવશે કે પછી મારે મારી છોકરીનું લગ્ન છે હો.
મારે તમને પિસ્તાલીસ હજાર આપવાના જ હતા, પણ આ માંડવી ડૂબી ગઈ ને, નકર તમને મોઢે ધોઈને આપે પિસ્તાલીસ હજાર.
તું મોના મને ક્યાં રમાડે છો? તું આવી જ મને ટીકડી પાછો પિસ્તાલીસ હજાર આપવાના છે, મારી છોકરી લગ્ન છે એટલે હો. બાકી તારી પાસે આમ જો એક રૂપિયો માંગવાનો હો. આ તો મારી છોકરી લગ્ન છે ને એટલે પૈસા માંગવા આવ્યો.
મારે તમને પિસ્તાલીસ હજાર આપવાના જ છે. હાલો, આ પંદર હજાર પકડો. અત્યારે માંડવી ઓલા વર્ષે હારી જાય ને એટલે તમને પિસ્તાલીસ આપી દે.
અરે આ પંદર હજાર માં હું મારી છોકરીનો નાકનો દાણો નો આવે ને તમે પંદર હજાર આપીને ઉભા રહી ગયા. મોના, તું પંદર હજાર રૂપિયા મને આપીને ઉભો રહી ગયો. તારે પૈસા નો આપવા હોય ને તો મને ના પાડી દે, પણ આમ જુઓ તું મને રમાડમાં. મેં તને કીધું તું ના વર્ષે મારી છોકરીના લગ્ન છે, હું તમ તાર વ્યાજ લાવીને મારા છોકરીના લગ્ન કરી નાખીશ, બાકી તું મને ટીકડી આપવાનું બંધ કર.
તમે છે ને દસ રૂપિયાની પોટલી પીને હાલી ન નીકળતા પૈસા લેવા, દરરોજ હાલે આવો તે.
હા હા, તમ તારે અમે ગટરિયા જ છીએ, અમારા સંબંધ પૂરો કરી નાખો ને. આ તો પૈસા જોતા હોય ત્યારે અમારા પાસે આવો.